મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે હાડકેશ્વર મહાદેવના કર્યા દર્શન. વડનગર મ્યુઝિયમમાં થયેલા ભ્રષ્ટાચાર મામલે જાગૃત નાગરિકે કરી રજૂઆત. આજે તારીખ 11 ઓગસ્ટના રોજ સવારે 11 કલાકે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વડનગરના હાડકેશ્વર મહાદેવના દર્શને પહોંચ્યા હતા અને પૂજા વિધિ કરી હતી. સાથે જ તેમણે વડનગરમાં ચાલતા વિકાસ કામોનું પણ નિરીક્ષણ કર્યું હતું. મંદિર પરિષદમાં એક જાગૃત નાગરિકે વડનગરના મ્યુઝિયમમાં થયેલા ભ્રષ્ટાચાર મામલે લેખિતમાં ફરિયાદ આપતા મુખ્યમંત્રીએ ત્વરિત ધ્યાને લઈ તપાસ કરવાની બાહેધરી આપી છે. મુખ્યમંત્રીની આ મુલાકાત દરમિયાન આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ, મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ, જિલ્લા વહીવટી તંત્ર, ઊંઝા ધારાસભ્ય કે કે પટેલ, ડીડીઓ હસરત જાસ્મિન, વિસનગર ડીવાયએસપી દિનેશસિંહ ચૌહાણ સહિત સ્થાનિક વહીવટી તંત્ર અને ભાજપ કાર્યકર્તાઓ, નેતાઓ હાજર રહ્યા હતા. અહેવાલ કશ્યપ રાવલ, વડનગર.
જય હાટકેશ. કમલેશ ત્રિવેદી વડનગરથી છું અને આજે ગુજરાતના મૃદુભાષી અને અમારા એકદમ પ્રગતિશીલ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વડનગર હાટકેશ્વર મંદિરે પૂજન અર્ચન અને દર્શન કરવા આવેલા અને એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. મેં આજે એમને એક એવી રજૂઆત કરી છે કે વડનગરની અંદર આર્કિયોલોજી મ્યુઝિયમ બનેલું છે. એ આર્કિયોલોજી મ્યુઝિયમમાં અતિ ઘણો ભ્રષ્ટાચાર થયો છે, જેનો મેં એમને લેખિત પત્ર અગાઉ મોકલેલો હતો અને આજે એમને મેં હાથો હાથ આપ્યો છે અને એમને એના ઉપર તાત્કાલિકપણે જે તે અધિકારીને, જે તે વિભાગને આપી અને એની આગળ કાર્યવાહી કરવાની બાંયધરી આપી છે. આવા મુખ્યમંત્રી પ્રજા વચ્ચે આવતા હોય એવા મુખ્યમંત્રીને અમારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.